નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 20 તારીખ, પહેલો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો ઘઉંની આવક વિશે વાત કરીએ તો મિત્રો જે છાપરા નંબર 8 છે તે મિત્રો ગેટ સાઈડ, જો મિત્રો ગેટ સાઈડનો પટો છે તે મિત્રો પિલો નંબર 1થી લઈને પિલો નંબર 20 સુધી દેખાય છે મિત્રો. ગુણીની આવક જુઓ. અને પાલની વાત કરું તો પાલમાં પણ જો મિત્રો અહીંયા 15-20 પાલ આવેલા છે મિત્રો. તેની હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે ગુણીમાં હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જઈને જાણી લઈએ કે ટુકડાના કેવા ભાવ છે, લોકવનના કેવા ભાવ છે મિત્રો. 496 નંબર ટુકડીના કેવા ભાવ રહેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. મીડિયમ ક્વોલિટીના ભાવ કેવા છે અને જે મીડિયમ કટકીવાળાના ભાવ કેવા છે તે આપણે લાઈવ વિડીયોમાં જાણી લઈએ મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
2, 4, આ 6 ને 4માં લખજે ભાઈ.
604.
590 રૂપિયા. 92, 94, 96, 2, 4, 4માં લખજે ભાઈ આનંદ 6 4.
બીજું 604. હમણાં ક્વોલિટી ચેક કરી લઈએ મિત્રો.
2, 4, 6, 8, 10, 12, 14, 16.
જો આ ટુકડીના 604, બે ટુકડી સેમ જ છે, 604. આ ખેડૂભાઈ છે, 604 દલાલ મિત્ર છે.
510 રૂપિયા. 12, 14, 16, 16, 16, 18. હા, 18માં લખજે ભાઈ એમ કે પટેલ.
518. હમણાં ક્વોલિટી ચેક કરીએ મિત્રો.
આ એક બાકી પેલે ભાઈ 460 રૂપિયા. આ 460, 65, 460માં લખજે, 65, 70. એ નોખદરા છે 70. આ 66 લખજે ભાઈ, ગેલ લખજે ભાઈ 4 ને
466, 518 મીડિયમ ક્વોલિટીના.
એટલે 500 રૂપિયા ભાઈ, 500 રૂપિયા. તાર જવું 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18.
જો આ 466 ટુકડી છે કટકીવાળી અને 518.
આ ઈઠાઈ લખજે ભાઈ, એરાય 5 જોઈ લે ભાઈ, 500 રૂપિયા. 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18.
આ સોજિત્રા તમારું છે?
18માં લખજે એમ કે પટેલ. 8 ને 18.
518, 518 ભાવ થયો છે.
500 પૂરા. 525. હા, 525.
આ કેટલા અમિત?
વીટા ભાઈ.
598 લોકવન છે. મીડિયમ કટકી મિક્સમાં છે. 598 લોકવન. 512 મીડિયમ ટુકડી જો મિત્રો પડી ગઈ છે.